અંકલેશ્વરમાં ભારત રેક એન્ડ ટ્રાન્સપોર્ટ વેલ્ફેર એસોસિએશનની વાર્ષિક સાધારણ સભા મળી હતી. અંકલેશ્વર જીઆઈડીસીના સ્વામિનારાયણ મંદિરના હોલ ખાતે ભારત ટ્રક અને ટ્રાન્સપોર્ટ વેલફેર એસોસિએશનની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. આ પ્રસંગે ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા, ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ ઇન્સ્પેક્ટર ભાવના મહેરિયા, ટ્રાન્સપોર્ટ એસોસિએશનના ગુજરાત પ્રભારી સંદીપ શર્મા, નેશનલ વાઇસ પ્રેસિડેન્ટ જય ભગવાન બલહારા સહિતના હોદ્દેદારો તેમજ ટ્રાન્સપોર્ટના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના વડોદરા, સુરત અને અમદાવાદની બ્રાન્ચના પ્રમુખ અને તેમની ટીમનું ગઠન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને આ બેઠકમાં ભરૂચ જિલ્લામાં ટ્રાફિકની વકરતી સમસ્યા અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેમાં પોલીસ વિભાગ દ્વારા ટ્રાન્સપોર્ટરોને વિવિધ સૂચનો કરવામાં આવ્યા હતા. આ સાધારણ સભા દરમિયાન ટ્રાન્સપોર્ટરોને કનડગતતા પ્રશ્નોના નિરાકરણ માટે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
और इसमें हमारा मीटिंग का एजेंडा मेन यही है कि इसमें जो ट्रैफिक से रिलेटेड समस्या से हम पुलिस प्रशासन के साथ मिलकर काम करें और बाकी जो ट्रांसपोर्ट की कुछ समस्याएं हैं, हमारी साइबर क्राइम दिन पर दिन बढ़ता जा रहा है, उसको लेकर भी हमने हमारी समस्या।
भारत ट्रक ट्रांसपोर्ट वेलफेयर एसोसिएशन, आज 18 सितंबर भारत ट्रक ट्रांसपोर्ट वेलफेयर एसोसिएशन की बड़ी मीटिंग है, जिसमें राष्ट्रीय अध्यक्ष रणबीर जी और पूरा हमारा अंकलेश्वर भरूच की टीम आई हुई है, जिसमें डीवाईएसपी और दूसरे पुलिस अधिकारी हमारे को अपने अंकलेश्वर और भरूच में ट्रैफिक के बारे में, नियमों के बारे में बताएंगे और हम उनको अपनी जो प्रॉब्लम है वो बताएंगे।
આ કાર્યક્રમમાં ટ્રક એસોસિએશનના સભ્યો તથા પોલીસ વચ્ચે સંવાદ કરવામાં આવ્યો. એમના કેટલાક પ્રશ્નો બાબતે પણ ચર્ચા કરવામાં આવી. આ ઉપરાંત પોલીસ દ્વારા એમને કોઈ પ્રકારના પ્રશ્નો હોય તેના માટે સંપર્ક કરવા તથા હાલમાં જે ટ્રાફિક બાબતે તથા અકસ્માત બાબતે જે જે પ્રશ્નો છે, સમસ્યા છે, એ બાબતે સેન્સિટાઇઝ કરવામાં આવ્યા, પેમ્પલેટનું વિતરણ કરવામાં આવ્યું તથા એમના પ્રશ્નોનો બને ત્યાં સુધી અમે અમારા દ્વારા અમારાથી શક્ય એટલો સારો જવાબ અને સમજ કરવામાં આવી. એ બાબતે આજે હું ખૂબ ખૂબ આભાર માનું છું એસોસિએશનનો.